હમ ખરેખર ટ્રેક્ટર વાળાના હાથમાં હોય ને તાને તો ટ્રેક્ટરના ટોલાના બધાના ભૂકા ઘાટ નાખશે. અને આ બધું વસ્તુ હોય ને ચો આ બધું આડે અવળું મેકવાન આવે હ. ટ્રેક્ટર તો આજ લઈ જ જવું પડશે, ગમે તે થઈ જાય. એના હાથમાં રાખવું જ નહીં. ટ્રેક્ટર લાઈન પછી ઘેર મેલ દઉં ફેરો મારીને એક.
હા, તે ચોમા હુઆ નકર ગાળો થઈ જાય, આપણે ડોશી રાર કરી દે, કઈ નકર રેડી નાખો, રેડી નાખો. કશો વાંધો નહીં, આજ નવરો હોઉં ત્યાં જતા આવું ટ્રેક્ટર લઈ અને એક ફેરો ભરતા આવું. અમે ચડ્યામથી બે ત્રણ મોહનલા કરતા આવું, આમાં ગોબરો જઈએ.
હા,
હા,
હું આવું બાબા બકે તો હો.
એ તો કહેતો હતો આજ ચોમામ ગાળો કેવો થયો તમે જો.
ખરેખર યાર આવું હા બધું. હે
ગાળો હોય યાર, ડોશી આખો દા ગાળાથી જ નાતી હોય અંદર.
એ હું નહીં કહેતો, પણ આ રાયડા કઢાયા હતા ને એ ફોતરું હંગરી ના મેલાય, વેચી મારી પૈસા ગણી લીધા. એ તો ખબર નહીં પડતી.
પણ ફોતરું ફોતરું ગાળો ના રોગત.
ફેર પડે થોડો ઘણો એમ. અમારથી પેસો
આવડા આવડા ખાડા પડ્યા જોયા.
ખાડા એટલે જો આવું તો નહીં છે ને.
હું કહું, આપણે જવાનું ટોલું ભરવા અત્યારે નદીમાં તરત નવરું જ પડ્યું આપણે ટ્રેક્ટર.
હા, ચાલ જાવ
હેડો,
તો હું એ માટે જ આવ્યો તો આપણે કહું ભલાબુ. હા
હા તો એક મારે ભર લાવીએ ને એક તમારે ભર લાવીએ.
અરે ગફુરજી,
યાર તો માયા હતા
જોઈએ.
આ
રે.
હા,
ગફુરજી,
એ આ બાજુ આવો.
સારું હો, પડી હોય કર વહી લઈ જાઉં બરાબર.
એ ચો હોય હોય રખડો હો તમે. અને આ ટ્રેક્ટરની ચાવી લાવજો તમે. આ ટોલું બોલું ચેવું કરી નાખ્યું યાર.
એ ટોલું સાઈઝ જેવું બ્યાલ થઈ એવું કહું નહીં.
ત્યાંથી એવું નહીં, આપણા બા વખતનું ટોલું લે, મજબૂત ટોલું. મને બધી ખબર હે. આ તમારા હાથમાં આવે ને તમારા હાંકતા આવડતું નહીં,
બોલે
ઓફર
ખદડાય ખદડાય ટ્રેક્ટર ની તો લે પથારી ફેવરી નાખી.
મારવા બાબા. હા બોલા કે લ્યા
તમને તો ટ્રેક્ટર જ ના હલાય લે.
આ બંધાક તું બોલવા દે મને. બાદા તને તો આવડતું હતું, ચમ આવડું નાવ નહીં રહ્યું, ચમ વધી ગયું? હા, કાઢો ચમ થઈ ગયો એમ રહેવું તું.
ગયડો નહીં થયો હવે તો એ લોખંડ છે.
હા, મારે ફેરા ભરવા જાવ, ચાવી લાવજો. રેત નાખવી લે ઘેર યાર.
ના રે ના.
ડોસી રાડ કરી રહી હે. ભેંસો દોતા નહીં ફાવતો એવો ગારો છે ભેંસોમાં.
હા વાપરો, અમે અત્યારે ફરવા જઈએ છીએ, પછી
આ તો તમે ભરવા જાવ ને તો ફેરા ફેરા મારા બે નાખી દેજો. જે મજૂરી થતી છે હું હાલ દે તમને.
તારા નોકર છીએ.
હા, નોકરી
એટલે મજૂરી હાલ દે હું ચમ.
અમારે એવી કોઈ મજૂરી જોઈતી નહીં.
આ તો ચાવી લાવો, મજૂરી નાખી ચાવી લાવો.
ચાલ નહીં, અમે બે ભાઈ નાખીએ પછી તમારે લઈ જાવ લઈ જાજો.
ના
પછી ટ્રેક્ટર
હા,
પેલો મારો વારો હોય.
લઈ જાજો.
તમારે ઘેર અઠવાડિયાથી પડી રહ્યું, તાણે તમને ચમ હુજ્યું ના અને હવે જ હુજ્યું.
પણ અઠવાડિયે તો પાણી ભરી તો વરસાદનું ચોકર લઈ જાવ ટ્રેક્ટર પહેરી જાય તો,
અલા નદીમાં તો ખાડામાં પાણી ભર્યું, આ ઊંચાળા સાઈડ તો ભર્યું હોય. હા, અલા પણ પાણી હોય તો મોય થઈ જાય છે
પણ ટ્રેક્ટર પહેરી ના જાય કોઈ
અરે પણ મૂર્ખા નેરિયમ પાણી ભરી છે, ગાળો થયો નકરો.
વાત.
તાણે.
આ તે હવે કોરું થયું એટલે મને ચાવી આલો, હું જઈને ભરતા હું.
ના મેળા ચાલી અમે ચાલુ હાલ જ.
હા એટલે ઓફર
જો વાત કરું, તમારે કેટલા ફેરા લાવવાના?
બે
મારે એક ના એક
ત્રણ તમારે ત્રણ લાવવાના એટલે તમારે વાર લાગશે.
બે હતા.
મારે બે જ લાવવાના એટલે હું બે ભરી મારા માણસો તૈયાર. પેલા આખો ઈલી આ રઘુડે ને અમાર એને માણસો કરી નાખે.
અમારે માણસો તૈયારીમાં છે, હવે મારે ખાલી ભરવા જ જવાનું
અમાર પાવડો લઈને બધું આગળ જ ઉભાઈ માણસો એ લેવાના છીએ.
હોય. હજુ એ તો એ બધા તો પીવા ગયા છે.
એટલે મારી વાત સાંભળો, હું પ્રેમથી લેવા આવ્યો, હું પ્રેમથી નહીં માનો તો મને બીજી રીતે આવડે પછી
અમે ત્યાં પ્રેમથી કહીએ છીએ, પ્રેમથી તમે નહીં માનો ને તો અમાને પછી આવડત છે એમ.
હા
હા, હું કેવું
શું આવડે? એટલે તમે ઉખાડી હું લેવો મારું. હા, એટલે તમારી જિંદગીમાં તમે કોઈ ઉખાડી નહીં તો હવે મારું તો ઉખાડી લેહો.
ઉખાડવાની વાત જ ના કરશો ને. કે જો ને ભાઈ, ગોમમાં વાતો થાય કે ઘર વાગણે આવીને મારી ગયા હે લે, એવું થાય.
ના વાત હાજી લા ઉપડી જશો મોના
એટલા જ કહું કે પ્રેમથી ચાવી આલ દો ને કે ગમું એવું વાત આવે કે ગટીજી ઘેર જઈને મારી આયા, સમજ્યા?
ખરેખર.
લે ચોક બાર વાતે ભટકો લે, ખબર પડે તો ઘર છે અમારું.
લે હેડ ચબૂતરે હેડ, તારે લડું હે?
ના ચબૂતરે હાલ હાલો
હા, પેલા નહીં જાવ ઈ તો હેડે, ઈ મારે જોઈ તો મને મારવા નહીં ખોટા ખાલી ગમું મારે વાત થઈ. ઓલરેડી આપણા ઉપર હાફ મર્ડર નો કેસ ચાલુ હોય ને કોઈ મર્ડર નો કેસ લાગશે એમ.
લે ખરેખર
કે ડોશિયાથી બીવાય કે હાથ નંદર નક્કી છે
તારે પેલી ડોશી ધોકો લઈને હાથ થતી હોય તાણી.
આપણે અજણા અજણા નહીં.
અને હું કહું
એટલે તમને મારી હજુ ખબર નહીં બરોબર?
હા
હું હોય નહીં રહેલો, ખાસ કરીને આપણા ગામમાં હું નહીં રહેલો, હું મારા મમ્માના ઘેર જ રહેલો હું. એટલે ઈકન જે મારા કાંડ થતા ને એ તમને ખબર નહીં. મારા ઘણા કજિયા થયેલા હે. આ તો હું યા હમણાં હોય રહેવા આવ્યો ને એટલે તમને મારો પરિચય નહીં.
અલ્યા ઓય
નકલે તમારા જીવન તો બે જણા ના ગોઠું પાવ એકલો.
તો આવડું ચકડું હી લે, આવું ગોઠીના કેળા બેહારી રે, આવડું છોકરું બેહારું એવી રીતના હે તમારે છાનું મનું.
ગોઠી
હવે હું આવડે તો તમે હાવ આવા જ છો, તમારે કોઈ એમ બોડી નહીં શરીરમાં.
આય ના રી હા આપણે વાર વાર નરવા નહીં આપણે જવાનું ભરવા.
ઓવે થોડું ખાવાનું રાખો આમ.
હા, કશું ખાવું નહીં તું જાણી યાર, થોડું મગજ છે
તમાર કરતા એટલે અમાર પેલા અમાર બે ભાઈ રહ્યા ને પેલા હરોમિયો વિષ્ણુજી અને
ચાવી નોમ
એ હરામી જ છે.
રઘુ, ઈવાના શરીર જોયે ને તમારું શરીર જોવો.
અરે બે શરીર ખાલી નોમનો સીમો કઈ ઠાઠોય નહીં.
બોલા લે, આવો ને મેદાનમાં ખબર પડે ચોખ્ખું હોય તો
પેલા પેલા રઘુ તો દારૂ પીપી ના આવી જાય હમુદય. હમણાં ભગત ને દેખાતું નહીં ને
બોલ એ ગોડા કરે તું ચાવી લાય સોન મનો ગોડા.
ચાય ના મળે એમાં માટે જવાનું ભરવા માર
એટલે જો
ગોટા જેવા યાર ભગત
ગોડા જેવા યાર ખરેખર.
એટલે
આહાર દીધો એમ માકે રી ઉતરી ગઈ મારી.
તમે હસ્યો નહીં, તમે હવા નહીં એટલે તમારે દોત પીળા રેર દેખાઈ, તમે વધારે ના હોય યાર.
આ ખરેખર પ્યાલા ખાવા ભોળ રાખી નહીં પીના
હારા દાંતન કર્યો નહીં.
એ દોત કળી સમજો
ના હેડો લે ગોબરાજી
ચાવી લાવો,
ઉપર નહીં યાર,
ચાય
ચાવી લાવો, મારો હાથ ઉપડે પેલા ચાવી લાવો,
નહીં હાલવી ચાલ ઘેર ઉપર છે એવાથી હવે ચાવી નહીં હાલવી જાહેર
નહીં આવા નહીં આલુ ચાવી, આવા નહીં આલુ ચાવી. લો
ચાવી લાવો,
ઉપર ઘેર ઉપર ખાય મને ઘેર
હમણાં મારું પર છે લે.
ચાવી લાવો. લે હમણાં તબેલામાં તબેલામાં બહાર નહીં નીકળે કહો હમણાં.
ये दो हाथ है और दो दो चार हाथ हो गए।
એટલે તમારે ચાર હાથ ને તો આ એક કિલો કા હાથ, એક હાથ ને ના वो भी ઢાઈ કિલો કા હે.
ગોબરાજી ઓણા હું મોકલી દો ગોઠી વર્ષે
એ જો તાચી ભેંસ
એટલે હું ખાલી એટલે કોઈ બીક લાગે, કોઈ બીક લાગે આ નહીં ઉભો.
એ ડોશીનું ટોમેણું ગફુરજીને
અરે આ ટાઈગર બીવા તો નહીં લે, હું ઉખાડ લીધી લે.
એ તો હાલ
હા એને એ સમજા હાલ્યા કે માણસો તો કે જેલા આવી પણ એ તો એના રીતમાં ઊભી રહી છે, જનાવરે સમજા.
તો જાકી તાન તું જાકી જા
જા
હા ખરાબ છે તો અમે પછી
ચાવી લઈને તું બધાની મગજમારી કર્યાવાનો.
ચાવી નહીં મળે.
ચાવી બાવી નહીં મળે, નહીં મળે કહી દો.
કીધું ખરા નહીં મળે ચાવી, આપણે જવાનું હાલે હેડો.
કોનો ફોન આવે?
ફોન નહીં આવતો.
એટલે તમે ટ્રેક્ટર લઈને અમારા અમારા નાકે થઈને જ નીકળશો ને.
નહીં આવતો ને? હા એમ
વાહ
ચેવા નીકળો એટલે હું એ જોઉં, મારા બે વાત જેવા ભૈયાને લઈને આગળ જ ઉભો, ખાલી તમારામાં તાકાત હોય ને તો નીકળી જો લે.
એ નહીં
તારા ઘેર ઘેર
એટલે આબા તો
આકા ગલ્લે જ ઉભો હું, ગલ્લે જ.
રે.
તમે આવો ખાલી તાકાત હોય તો.
હા મેં કઈ આવો તો આવી જોડેમાં દોઢ ફૂટ્યો.
આટલા સુધી બેકવાનો
તું જા કે ટ્રેક્ટર લઈને હારીએ હો હાલત.
જો આડા ઉભા છે ને ઉભા થાય દેવું.
હા હેડો હેડો ઉપર ચડાવી દો તમે તાર.
ખરેખર મારા વર્ષે બે વર્ષ બહાર રહેવા જતું રહ્યું ને એમાં તો આ બધી રહ્યું ને બધા ભાગ રે ને ભાગ ઈયોની હોય ને પથારી ફેરવી નાખી. પણ હવે હું પાછો આવી જાઉં ને એટલે બધા ભાગ વ્યવસ્થિત પડાવડા. પેલા મને કહેવા દે, પછી વિષ્ણુ ભગત જોડે જવું. એ રખલા, એ રખલા,
હું હલ્યા ગટિયા,
બાર નીકળ, બાર નીકળ.
હું હા ગટુ.
હું કહું ટ્રેક્ટર નું આપણે ચી રીતનું હ?
હા હા
આપણા બાનું રહ્યું ટ્રેક્ટર, એમાં ચી રીતનું હ?
ચી રીતનું? હા
એટલે તમે ભાગ આવે ચમ આ રીતના કરી નાખ્યા, અહીંયા તો પડ્યું હ.
એટલે એ તો એના શેરવા લઈ ગયો તો લઈ જાય વળી, એમાં હું.
એટલે હું અઠવાડિયાથી જોઉં એના ઘેર જ પડ્યું હ, આપણા ટોળામાં ચમ આવતું નહીં?
એટલે તમે ના લાવો તો એમાં હું શું કરું? નહીં આવડતું આ મોલા ભરતા આવડે ખાલી
એટલે હું હાલ જો લેવા બરોબર, એટલે એને હું કીધું કે મારે ફેરો મારો પછી લઈ જો. તેમ આપણો વારો જ ના આવે,
ફેરો મારવો હોય
રેત લાવી હે.
તો એ તો તોલું તો મારે નખાવાનું હોય.
હા તો એને એવું કીધું કે પેલા અમારો વારો પછી તમારો. એટલે મેં એમ જ કીધું કે હું પેલા આગળ આપણે
એટલે ઈયાના પેલા વાળા ચાન ના થઈ ગયા એમ કે છે મને તું.
હા એટલે એરા મને એમ જ કહેતા હતા બે જણા, પેલા પાતળા પાતળા રે ને એના બે હતા.
હાઈટ પિંજર, હાઈટ પિંજર ના કે તારું હાટકું રાખું હાચું નહીં રાખું લ્યા.
હા એટલે એને ખબર હું નેનો હતો ને આપણે ગટીઓ રમતા હતા ને મેં માર્યા હતા એરા એરા ઓવે
એ જ ને, એ હાઈટ પિંજર તો ઓળખું હું, એમનું નામ જ મેં પાડીને હાઈટ પિંજર.
હું કપૂરજી. હા એટલે એરા હું બહુ પાવર કરતા હતા. મેં તમારું નામ લીધું ને એટલે કે દારૂડિયાનું કોઈ ના આવે મારા આગળ એમ કહેતા હતા.
હા દારૂડિયાનું દારૂડિયાનું તો કેટલું.
ઓવે કે દારૂડિયા તો કોઈ વસાય નહીં, આ તો કે અમાર બાનું. એટલે તમાર બાનું શું, અમાર બાનું એમાં ભાગ છે.
એટલે માર બાએ તને ખાલી ભાગ કર્યો તો મેં એક રૂપિયો નતું, ટ્રેક્ટર તો આપણું હતું ખબર હે ને.
હમ
એટલે એટલે એરા ના પાડી એમ.
ઓવે કે ના મળે, પેલા કે અમારું કામ થાય ને પછી તમારું.
એટલે હાલત લેતા હું ધોકો લઈ જાઉં, એમાં શું ચિંતા કરી ભલા મોણો.
એટલે મેં ધમકી આલીને જ આવ્યો કે હું આગળ પેલા ગલ્લે ઉભો જ છું, તમારે તમારે તાકાત હોય ને તો આવો ટ્રેક્ટર લઈને ખબર પડે.
હા
એટલે હું કઈ કે ટ્રેક્ટર ચડાઈ મારું તમારા ઉપર ઉભા રહો ખબર પડે.
એટલે ટ્રેક્ટર ટ્રેક્ટર પેલા આવડે હાથ પિંજર કે છે ખાલી પેલો ઘેર ચી મકા પડે એ ખબર હે કે પેલા? હા
તમે પેલા વિષ્ણુજી ઘેરે હેડજો.
લે
એમ કેવું પડશે, આપણા ટોળાનો વાઘ માણસ છે એરો.
એમ નહીં, પણ આ વને મને એમ કહે છે પેલું કઈ એને હાઈટ પિંજરે કીધું છે કે ટ્રેક્ટર ચલાવે છે, એને પેલા એમ કહે છે ઝેર ઘેર ચી મકા રિવેસ થાય, પેલો ઘેર ચી રીતના પડાય એમ ખબર હે ને?
હા, આપણે ભેગા થઈએ ને એટલે કહીએ, તમે હાલ તો હેડો.
ભાજી નાખું વર્તર લઈ લો.
અને આ હોટું હતું યાર,
અરે એક બૈરામ પડે ને એક બૈરામ તો ઓનો કાંટા હતે વર્તો હતે જવાનું છે ને હતે લેતા જા.
હા તો હારું લઈ લો. સારું હેડજો તમે પેલા
બૈરામ પડે ને તો ઓનો કાટ એમને એમ બૈરામ સોટી રે. ભલા મોણ
પેલા ચોય બહાર જતા રહી હમણાં.
લા વાંધો ખબર જ પડતી નહીં જો કે ભાઈ
બસ એ કાઢી મેલા તાળો મારીને ડોશી કે નહીં કે હવે આયા ઘરની બહાર જતા રહી છોડી દે.
એટલે હું ઘર ખુલ્લું મેકીને જાઉં?
તો ઘર ખુલ્લી મેલ ને મેં તો કઈ મારા રૂપિયા ભર્યા હતા કે ના.
એટલે ના પડ્યા હોય તો ખુલ્લું મેકી દેવાનું.
તમે થોડી શરમ કરો, શરમ. પેલા લંકા લૂંટાઈ ગઈ હોય તારા મારે છે હજી તો તારા મારો લે હજી
એટલે કઈ લંકા લૂંટાઈ તારા વળી.
અને એક સમય એવો હશે ને કે તમારામાં તાળું વળી જાય અને તમે હવે જતા રહો
તાના ઘર મેલવું પડશે, લે ઘર મેલવું પડશે તમારે. હવે
તો એવો કયો પાછી છે તો ઘર છોડાઈ દે આપણું.
વાયકન તાળું. એટલે આ પેલું ટ્રેક્ટર એ કનું હોય છે ખોટ પાડશું
એ આપણું હોય
તો પેલા પેલા ચંબ થાય પડ્યા પેલા.
તો હે આપ. હા
છીએ પેલા મુળાઈ વાળા.
હવે
એટલે એ છે ને બચાવી. એટલે આપણા ગાદરી બા મોટા હતા, આપણું હોય પેલો હક તો.
પેલું આપણું હક નહીં, આપણું ટ્રેક્ટર છે. આ તો ખાલી એનો ભાગ કરે તો આપણા ડોહાએ ઈયન જીવ બારી ના આલ્યું તો ભાગ કોઈ રૂપિયા તો એકે નહીં આલે એને ઊંધા નહીં પડે એનો ડોહોય.
હા, એ ભાગત કરો હિંમત. હા, એ જ કહું તાન. તે નહીં.
ઉભા રહો, હવે હું કહું શાંતિથી.
હમ
એટલે એમ જ કેવું બરોબર કે હું ટ્રેક્ટર અમારે ભેંસો ગારો બહુ કર્યો, દોતા દોતા નહીં ભાવ અત્યારે ચોમાવું એટલે ગારો થાય બરોબર.
હા, કર્યો કર્યો. હમ
એટલે રેત નાખવાની હતી ને મૂકું નદીમાંથી બે ફેરા લાવી દઉં ભરીને.
મારે એક ફેરો તો લાવવાનો હતો તાન.
એટલે હું એ જ વાત કરું કે મારે નદીમાંથી બે ફેરા ભરીને લાવવાના હતા રેતના, એટલે હું ટ્રેક્ટરની ચાવી લેવા છે બરોબર.
હા
એટલે પેલા રે ગફુરજી અને મને ચાવી આલી નહીં. આમ બાજુ પેલા પાતળા પાતળા ગોબરુજી રે એના બહુ પાવર કરતા હતા કે ટ્રેક્ટર તો અમારું હ.
હા, પણ એ એ સારો પાવર કરે? એ ચો ટ્રેક્ટર નો ધણી થઈ ગયો તો પાવર કરે
અલ્યા
હા
આટલો?
તું પોચો પડ્યો ને હું જોવ જ ના તો બેને મારીને હું ચાવીને ટ્રેક્ટર બે લઈને આવત.
હા, એટલે મેં એમ કીધું કે તમે ટ્રેક્ટર લઈને નીકળો, હું આગળ પેલા ગલ્લે ઊભો હું.
હા,
એટલે હું કીધું કે કે ઉભા રહો કે ટ્રેક્ટર ચડાવી મેલું તમારા ઉપર.
હવે એમાં પેલા હાઈટ પિંજર ના ઘેર પાડતા આવડે.
એ શું સડા ટ્રેક્ટર હું એ જોઉં કશું આવડતું નહીં. લે એને તો ખાલી ખોટો પાવર કરે, ખોટો પાવર પાવર જતો રે એક દાડો રહ્યો.
મેં કીધું મેં કીધું કે પેલા ટોળાના આગેવાનો ગલ્લો રહ્યો ને હું ઊભો જ છું, તમે આવો ખબર પડે.
હા, આપણા મથુરિયા ગલ્લે હડ્યો.
હેડો ધોકા લઈ લો, ધોકા લઈ લો તમે.
હા હા, ધોકા લઈ લો, એમને એમ નહીં જવાનું.
પણ ધોકો તો એક કે એક હતો, એ બે ધોવા લઈને જઈ હ, એક કે નહીં ઘરમાં ધોકો.
ભલા મોહન તમે મરી જો લ્યા.
એટલે ભાઈ આપણો,
તારો મારો ખાલી તારો મારો એ દાવડ્યું ખાલી
એ આ તાળું લઈ લો, ગોબરાને ફોડા મુજ મેલવાનું તાળું.
એટલે હું હાથ છોડીને તો એ રહ્યો ઊંધો પડશે. એટલે હટજો.
તમારા હાથમાં કે નવરો હાટકો અહીં કશું નહીં.
એટલે એનાથી તો વધારે પાવર હતો.
હાલો હેડો, આગળ રઘુપાન ક્યાંથી ધોકા લેવા પડશે.
મારા એક ગાળે.
હાલો હડો.
હેડો.
આ મારી નાગનેશ્વરી હા.